લાડે કવાયા પોલીસ.
ને ખબર ક્યારે પડી કે એમની તબિયત બહુ જ ખરાબ?
મારા દિયોર, મારા જેઠ બોલાવા એમ કે બર્થડે હુઈ ગયા છે અમારા ગામમાં બાગોરે.
તારીનો બાળકોનું કોણ રની ધની થાય, નશાબંધી બંધ કરવી પડે તો ખબર પડે લોકો.
કાલે સવારે 11 વાગે વાત થઈ હતી મારે, બસ તાન નહીં મેળવતે મારા. પછી તે મેલવા આવ્યા હતા, તે ભાઈ ઊંઘા રહ્યા હતા, તે હુઈ રહ્યા હતા, તે બોલે મને કે રોધી ગાલ, તે રોધ્યું, એટલું જ બોલ્યા હતા બસ. એ કશું બોલાય જ નહીં. હું દૂધ લેવા જઈ ડેરી એટલે આમ તો મરી છે. આમ હું આવી ત્યાં તો કશું નહોતું.
ન પછી આવું ચાલુ રહેતું, એક મર્યો, બીજો મર્યો, કેટલા મરે.
અને હું ગામમાં ગામે વેકાય દારૂ એટલે આપણે ગામમાં જઈએ બધાને ઘેર ઘેર ન વગર ગામનો.
ઘેર લાવી સુવાર્યા તે કદી વાર જોયું ત્યાં તો કશું ના મળે દેપો મેં.
ત્રણ જણા રે અમારા રાની દાની કોણ થાય, મારા છોકરા કોણ રડે ખવડાવે? હું તો રડવા જઉં બેન આવી વિધવા છેલ્લી તો રડવા જવાય, મારા બુદ્ધિ જમાના સેવાય.
તને ક્યારે ખબર પડી કે તારા પપ્પા ઓફ થઈ ગયા છે?
સવારે.
સવારે. અચ્છા, તે છેલ્લે ક્યારે મળ્યો એમને? વાત ક્યારે કરી?
મળે જ નહીં. તાના સાત જણાથી સાત જણા બે ત્રણ જીવ ત્રણ બે જીવ મરી ગયા બાબતે, દારૂ બાબતે બે જણા મરી ગયા. પછી તો ઓઢીને જતા રહ્યા વાટમાં મેલી. ચાલે હો.
ગુજરાત આખું ઉત્તરાયણનો તહેવાર મનાવી રહ્યું છે ત્યારે લિહોડા ગામમાં મરસિયા ગવાઈ રહ્યા છે. મરસિયા કેમ ગવાઈ રહ્યા છે? તો આખું ગામ ગમગીન છે. ગઈકાલથી જ ઘણા બધા લોકો દારૂ પીધો હતો, દેશી દારૂ પીધો હતો, એના કારણે તબિયત ખરાબ થઈ, બે લોકોના મૃત્યુ પણ થઈ ગયા છે. હું જે ઘરે બેઠી છું, મારી આજુબાજુ તમને બે બાળકો દેખાતા હશે, એ બંને બાળકો પિતા વિહોણા થઈ ગયા છે. મારી પાછળ જે બેન બેઠા છે એ બેન 32 વર્ષના છે અને એમને પોતાનો પતિ ગુમાવ્યો છે, વિધવા થયા છે. આ લઠ્ઠાકાંડ આના પહેલાં પણ થયા છે અને આશંકા છે કે આ પણ લઠ્ઠાકાંડ હોઈ શકે. લઠ્ઠાકાંડના કારણે ઘણા બધા લોકોએ પોતાના પતિ ગુમાવ્યા છે, ઘણા બધા લોકોએ પોતાના પિતા ગુમાવ્યા છે, પણ આનો અંત ક્યારે આવશે એ ખબર નથી. આ ગામમાં જ્યારે આવ્યા, એન્ટર થયા તો એવું ફીલ થયું કે કેટલું ગંભીર માહોલ છે અહીંયા.
કારણ કે જ્યાં જુઓ ત્યાં બધા જ સફેદ કપડાં સાથે ફરતા હતા, કારણ કે એક બાદ એક, એક બાદ એક ડેડ બોડી ગાંધીનગરથી આવે છે. એક માણસનું મૃત્યુ થઈ ગયું છે, બીજાની ડેડ બોડી એમના ઘરે પડી છે અને એના સિવાય પણ બીજા 5 લોકો એવા છે કે જે હજુ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં છે. એક માણસની ક્રિટિકલ કન્ડિશન છે, એ આઈસીયુમાં છે. આ બાળકોને પોતાના પિતા ક્યારેય પાછા નહીં મળે. આ એક દેશી દારૂ ક્યારે લઠ્ઠો બની જાય છે એ સવાલ છે, પણ એ સવાલનો જવાબ કોઈ પાસે નથી. જ્યારે બોટાદનો લઠ્ઠાકાંડ થયો ત્યારે પણ સરકાર એવું કહેતી હતી કે આના ઉપર ધ્યાન દેવામાં આવશે અને આ લોકોને છોડવામાં નહીં આવે, પણ ઠેર ઠેર ગામે ગામ આ રીતના દારૂ વેચાય છે અને આ દારૂ ઝેર બની અને લોકો પીવે છે અને તહેવારના દિવસે બહેનો વિધવા થાય છે. આનાથી ખરાબ અને ભયંકર હાલત કોઈ ન હોઈ શકે.
પતિ ચકા થતા ધાબો ઉપર તો મારા ભણ્યોની અડતાલીઓ પડી પાડે. ઓ મારા વિક્રમા ભોરે મારા કે તો મારા વિક્રમાની કોરડો કરું મારા લાડે કવાયા ભોરે. ઓ મારા વિક્રમ.
શું નામ છે તમારું?
શરદબેન.
અને સરોજબેન, તમારા પતિની ઉંમર શું હતી?
35.
35 વર્ષ. અને લગ્નને કેટલો સમય થયો?
16 વર્ષ.
16 વર્ષ થયા. તમારા બાળકો છે?
બે.
બે બાળકો છે. કેટલા વર્ષના છે બાળકો?
13 વર્ષ.
13 વર્ષ. અને તમે છેલ્લે વાત શું કરી હતી?
કશી બોલી જ નહીં, એ માર મેરા જ ના થયો. ના, કશું કીધી જ નહીં. મને એમ કે જોયા જ નહીં, પતંગ ચકાઈને ડાયરેક્ટ જતા રહ્યા. 5 વાગે 5:30 તે સાથે આવી રહ્યા. 8 વાગે એવું બની કે તો હુઈ રહ્યા, પણ બોલ્યા ના. એટલે પછી હું ગન્ના બોલાયા, નકર કોઈ દિવસ એવું નતું બની, પણ આજે જ બની ગયું. છોકરો મારા વનમાં રખડે.
અચ્છા, એટલે કાલે દારૂ પીવા ગયા હતા એ તમને ખ્યાલ હતો?
ના, હું ઘેર હતી નતો ખ્યાલ. ના.
અને તમને ખબર ક્યારે પડી કે એમની તબિયત બહુ જ ખરાબ?
મારા દિયોર, મારા જેઠ બોલાવા આયા, એમ કે વડે હુઈ ગયા છી અમારા ગોમમાં બાગોરે. તે પછી કે તું લેવા જા. હું કહું હું લેવા જાય નહીં બા તો મને ગારો પડશે, કે તમે મેલી જજો ઘેર, દારૂ મારઝૂડ કરે હું બોલું એટલે. પછી તે મેલવા આવ્યા હતા, તે ભાઈ ઊંઘા રહ્યા હતા, તે હુઈ રહ્યા હતા. તે બોલ્યા મને કે રોધી ગાળ, તે રોધ્યું, એટલું જ બોલ્યા હતા બસ, એ કશું બોલાયું જ નહીં. હું દૂધ લેવા જઈ ડેરી એટલે આમ તો મરી છે. આમ હું આવી તા તો કશું નતું.
પછી કોને વાત કરવા રોય? એટલું જ અનુભવ મને, બીજું કશું અનુભવ નહીં.
અચ્છા, અને તમારા બાળકો સ્કૂલ જાય છે?
હા, આઠમા, આઠમામાં આવું ચાલુ હજી આઠમા.
અને તમારા પતિ શું કરતા હતા?
કશું ને છે તે કરીએ કોમ મળત. મજૂરી, હાથ મજૂરી અમારે, બીજું કશું ધંધો નહીં બેન.
અને કેટલાય સમયથી ગામમાં આવી રીતના દારૂ વેચાય જ છે?
ગામમાં તો વેચાય જ ને બેન, અને ગામમાં ગામે વેચાય દારૂ ને આપણે ગામમાં જઈએ બધાને ઘેર ઘેર ને વગર કામનો.
વાદી ન થાય, કાલ બીજાને થાય તો.
તાના સાત જણાથી સાત જણા, બે ત્રણ જીવ, ત્રણ બે જીવ મરી ગયા બાબતે, આ દારૂ બાબતે બે જણા મરી ગયા આવામાં એક જ કલાકમાં. બારીયા અમારે એક અમારે સિરિયસ કેસ ગાંધીનગર.
એટલે તમારા પરિવારના કેટલા લોકો?
બે.
બે લોકો.
બે.
અચ્છા, એટલે જે બીજાનું મૃત્યુ થયું એ પણ તમારા પરિવારના જ છે?
ના, પનાના મુઆરાના સેવા ભાઈ તો એમની મૂર્તિ છે.
ના.
પછી એક ભાઈ અમારો વાહનો એ સિરિયસ અત્યારે ગાંધીનગરમાં દાખલ છે. 4-5 જણા છે, બે જણા મરી જાય. તારે એનો બાળકોનું કોણ રણીધણી થાય? નશાબંધી બંધ કરવી પડે તો ખબર પડે લોકોને, તો બીજું વ્યક્તિ આવું ના કરે. ન પછી આવું ચાલુ રહે, એક મર્યો બીજો મર્યો, કેટલા મરે. એટલે નશાબંધી બંધ કરવી પડે અને એની શિક્ષા થવી જોઈએ કે આવું ના કરવું જોઈએ. પીનારા તો પી પી પેલા થયા, બારે કોણ કોણ રણીધણી થાય ના કહું, બારે કોનું રણીધણી કોણ થાય?
તમે તો કાલે જ વાત કરી હતી ને તમારા પતિ સાથે?
કાલે સવારે 11 વાગે વાત થઈ હતી મારે, બસ તાન નહીં મેળ મારો.
પછી વાત જ નથી કરી.
ના. 11માં નહીં.
તમે તો કાલે જ વાત કરી હતી ને તમારા પતિ સાથે?
કાલે સવારે 11 વાગે વાત થઈ હતી મારે, બસ તાન નહીં મેળ મારો.
પછી વાત જ નથી કરી.
ના. 11માં નહીં હોય મેલ દેવા દો, નહીં તો આ પેલા ઘેર લઈ જવા દો, નહીં નહીં.
અચ્છા, તમારો છોકરો ક્યાં છે?
હા, એટલે દોરે સટવાનો મારો શું બાબલો.
એક જ છોકરો છે?
બે. એક નાવા જેવો, નાવા જેવો.
નાવા ગયો છે.
બે છોકરા માર બેન, ત્રણ જણા રે અમારા રણીદાની કોણ થાય? મારા છોકરા કોણ રહે ખબર? હું તો રડવા જઉં બેન, આવી વિધવા સેલી તો રડવા જવાય? મારા બુદ્ધિ જમાના સેવાય. એટલે મારા છોકરા માટે ઉગદગન કોક કરજો થોડું ઘણું, બીજું હું કહી શકું? પતિ તો ઉડીને જતા રહ્યા વાટમાં મેલી.
અને સાવ ચાલે હો.
સરપંચને બધા એવું કહે છે કે છેલ્લા કેટલાય સમયથી બધા કમ્પ્લેન કરતા હતા એમ કે ગામમાં દારૂ બંધ થવું જોઈએ, બુટલેગરોને બંધ કરવા જોઈએ. તો અહીંયા ગામમાંથી એવું કંઈ બંધ કરાવવાનું કંઈ થયું છે એમ કે અહીંયા દારૂ ના વેચાવો જોઈએ? વાળ્યા હતા લોકોને અહીંયાથી?
ખબર નહીં હજી તમારે આજે જવું બની એટલે અમે જોઈ નીકળ્યા નહીં બેન એટલે.
ગામમાં કાર્યવાહી
કાર્ય ચાલો કાર્ય.
બધી ગાડીઓ ને બાડીઓ બધી બહુ કાર્યવાહી કાલની ચાલે, રાતની બહુ જ કાર્યવાહી ગામમાં.
તમે એમના મમ્મી છો?
માસી થવું, માસી થવું એમની.
એટલે આટલી નાની ઉંમરે, મતલબ 35 વર્ષ તો કંઈ જ ના કહેવાય, એવી ઉંમરે એક દારૂ અને એક દેશી દારૂ ક્યારે લઠ્ઠો બની જાય ખબર ના પડે ને 13-13 વર્ષના છોકરા મૂકીને માણસ મરી જાય.
તો એનું શું થાય? નશાબંધી બંધ કરવી પડે ને. આજે મરજું કાલ બીજું મરજા, છોકરો શીખ જિંદગી બરબાદ થાય ને પાછળ પાછળ વાળો કોણ રની ધની થાય.
તમને ક્યારે ખબર પડી કે મૃત્યુ
તો રાત્રે જ ખબર પડી. આ ભાઈ વાયર હતું, અમે તો દૂર રહીએ થોડો, એટલે અહીંથી બોલાવા આવતા ને મને જોન પર. કાલ 4-5 વાગે નીકળી ગયો ઘેર, પછી આવીને બૈરી કે બૈરીને મારઝૂડ કરે, એટલે પછી બાર બાર જતું રહ્યું. પતંગ ચકાતો ચકાતો મોડે ભાગોરી હોઈ રહ્યા હતી, એમના મોટા ભાઈ લઈ આવ્યા જાય ઘેર લાવી સુવાર્યા તે કદી વાર જોયું ત્યાં તો કશું ના મળે દીપો મેં.
હોસ્પિટલ લઈ ગયા હતા એમને?
હોસ્પિટલ તો પછી લઈ ગયા હતા, એસપાઇલ થઈ જાય પછી લઈ ગયા હતા હોસ્પિટલમાં તો.
એમના છોકરા સાથે પણ વાત કરીએ. ક્યાં ગયો તમારો છોકરો? કરણ સાથે વાત કરતા આવીએ. કરણ, તું સ્કૂલ જાય છે?
હા.
અને તને ક્યારે ખબર પડી કે તારા પપ્પા ઓફ થઈ ગયા છે?
સવારે.
સવારે. અચ્છા, તે છેલ્લે ક્યારે મળ્યો એમને? વાત ક્યારે કરી?
મળ્યો જ નહીં.
મળ્યો જ નથી. હમ. કાલે સાથે પતંગ ચગાયા હતા?
ના, હું મારી માસીના ઘરે ગયો હતો.
હમ. અને મોટા ભાઈ ક્યાં છે?
નાનો છે.
અચ્છા, આનાથી નાનો છે.
આ મોટો છે, આનાથી નાનો છે બીજો.
અચ્છા, તું 13 વર્ષનો છે.
હા.
હમ.
તને મને જોઈને પર કાલ 4-5 વાગે નીકળી ગયો ઘેર. પછી આવીને બૈરી કે બૈરીને મારઝૂડ કરે, એટલે પછી બાર બાર જતું રહ્યું. પતંગ ચકાતું ચકાતું મોડે ભાગોરી હુઈ રહ્યા હતી. એમના મોટા ભાઈ લઈ આવ્યા જાય ઘેર લાવી સુવાર્યા. તે કદી વાર જોયું ત્યાં તો કશું ના મળે, દીપો મેં.
હોસ્પિટલ લઈ ગયા હતા એમને?
હોસ્પિટલ તો પછી લઈ ગયા હતા, એસપાઇલ થઈ જાય પછી લઈ ગયા હતા હોસ્પિટલમાં તો.
એમના છોકરા સાથે પણ વાત કરીએ. ક્યાં ગયો તમારો છોકરો? કરણ સાથે વાત કરતા આવીએ. કરણ, તું સ્કૂલ જાય છે?
હા.
અને તને ક્યારે ખબર પડી કે તારા પપ્પા ઓફ થઈ ગયા છે?
સવારે.
સવારે. અચ્છા, તે છેલ્લે ક્યારે મળ્યો એમને? વાત ક્યારે કરી?
મળ્યો જ નહીં.
મળ્યો જ નથી. કાલે સાથે પતંગ ચગાવ્યા હતા?
ના, હું મારી માસીના ઘરે ગયો હતો.
અને મોટા ભાઈ ક્યાં છે?
નાનો છે.
અચ્છા, આનાથી નાનો છે.
આ મોટો છે, આનાથી નાનો છે બીજો.
અચ્છા, તું 13 વર્ષનો છે.
હા.
હમ.